જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. શયન એકાદશી વ્રત કથા, અષાઢ સુદ અગિયારસ. એક દિવસે યુધિષ્ઠિર રાજાએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, અષાઢની શુક્લ એકાદશીનું મહાત્મ્ય કૃપા કરીને જણાવો. એ એકાદશીનું શું ફળ છે, તેનું નામ શું છે તથા તેની વ્રત વિધિ કેવી રીતે થાય છે તે જણાવો. ભગવાન બોલ્યા, હે રાજન, જગત માટે કલ્યાણકારી વાત પૂછીને તમોએ જગતના કલ્યાણનો ઉપાય જાણવાની જિજ્ઞાસા કરી છે, તેથી હું તમને પૂર્વેની કથા સંભળાવું છું. આ કથા પૂર્વે બ્રહ્મદેવે નારદને કહેલી છે, તે હું તમને સંભળાવું છું. અષાઢ સુદ એકાદશી શયની એકાદશી કહેવાય છે. આ દિવસથી ચાતુર્માસ શરૂ થાય છે અને કારતક સુદ એકાદશીએ પૂર્ણ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ પાતાળમાં પોઢી ગયેલા, તેથી તે દેવશયની એકાદશી કહેવાય છે અને ભગવાન કારતક સુદ એકાદશીએ જાગૃત થાય છે. આમ આ ચાર માસનો સમય ચાતુર્માસ ગણાય છે. પૂર્વે સૂર્યવંશમાં માંધાતા નામે સત્યવાદી રાજા થઈ ગયો. તે રાજા પ્રિય અને ધર્મિષ્ઠ રાજા હતો. પ્રજા બધી વાતે સુખી હતી, પણ એક વખત તેના રાજ્યમાં દુકાળ પડ્યો. વરસાદ નહીં વરસવાથી અન્ન પેદા ન થયું. લોકો ભૂખના દુઃખે ત્રાસી ગયા. તેથી યજ્ઞો તથા વેદ અધ્યયન પણ વિસરી ગયા, કેમ કે ખાવા અન્ન ન હોવાથી આખો દેશ ક્ષુધા પીડિત થઈ ગયો. પછી ધર્મ કર્મ ક્યાંથી સૂઝે? આખો દેશ દુઃખી દુઃખી થઈ ગયો. તેથી પ્રજા રાજા પાસે ગઈ અને કહેવા લાગી, હે રાજન, ઉદક એ ભગવાનને રહેવાનું સ્થાન છે, તેથી ભગવાન એ જ નારાયણ છે અને પર્જન્યરૂપી ભગવાન વિષ્ણુ અંતર્યામી ગણાય છે. એ જ આ જગત ઉપર વૃષ્ટિ કરે છે અને અનાજ પેદા થાય છે ને અનાજથી પ્રજા જીવે છે, માટે તે નૃપશ્રેષ્ઠ છે. વળી આવા સંજોગોમાં પ્રજા બે બાકડી બની ગઈ છે. પુણ્ય, ધર્મ, કર્મ, વેદ અધ્યયન સર્વે વિસરી ગઈ છે. પુણ્યનો અભાવ હોવાથી પ્રજાનો નાશ થાય છે. માટે ગમે તે કરો પણ અન્ન પેદા થાય તથા પ્રજા જીવે તેમ કરો. પ્રજાના આવા વચનો સાંભળી રાજા બોલ્યો, હે પ્રજાજનો, તમારી વાત સત્ય છે. અન્ન એ જ બ્રહ્મ છે. અન્નથી જ પ્રાણી જીવે છે, એનું શાસ્ત્રોજ્ઞ પ્રસિદ્ધ છે. વળી પુરાણોમાં મેં સાંભળ્યું છે કે રાજાના પાપના કારણે કે અનાચારના લીધે જ પ્રજા દુઃખી થાય છે.
તેથી હું વિચાર કરું છું કે મારા કયા પાપે પ્રજા દુઃખી થઈ હશે. મારો શો દોષ થયેલો છે તે મારા જાણવામાં આવતું નથી, તેથી હું મૂંઝાઉં છું. છતાં પ્રજાના સુખ ખાતર હું પ્રયત્ન કરું છું. તેમ કહી રાજા માંધાતા ભગવાનને નમસ્કાર કરી અરણ્યમાં ચાલ્યો ગયો. ઘોર અરણ્યમાં બ્રહ્મપુત્ર અંગિરસ મુનિના દર્શન થયા. રાજાએ નમસ્કાર કરીને પૂછ્યું, હે ઋષિવર્ય, મને આશીર્વાદ આપો અને મારા રાજ્યને સુખ મળે તેમ કરો. ઋષિએ વનમાં આવવાનું કારણ પૂછ્યું. રાજા કહે, મુનિવર્ય, ન્યાય નીતિથી હું રાજ્ય ચલાવું છું અને પ્રજાનું પાલન કરું છું. છતાં મારા રાજ્યમાં અનાવૃષ્ટિ તથા દુષ્કાળ કેમ પડ્યો? તેના સંશય નિરાકરણ માટે હું જંગલમાં આવ્યો અને આપના દર્શન થયા. આપ કૃપા કરી મારો સંશય દૂર કરો. ઋષિ કહે, હે રાજન, ચારે યુગમાં ઉત્તમ યુગ સતયુગ છે. આ યુગમાં ધર્મનિષ્ઠ બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે. અન્ય લોકને આ અધિકાર નથી. છતાં હે રાજા, કોઈ તારા રાજ્યમાં કોઈ અનઅધિકૃત વ્યક્તિ તે તપ કર્યું હશે, તે કારણે વૃષ્ટિ થઈ નથી. પરંતુ તપ કરનારને અપરાધ વગર મરાય નહીં. તે માટે દુઃખ નિવારવા સારું તું અષાઢ માસની શુક્લ એકાદશીનું વ્રત કર. આ એકાદશી શયની એકાદશી નામે ઓળખાય છે. અંગિરસ મુનિના વચનો સાંભળીને સાંભળી રાજા પોતાના નગરમાં પાછો આવ્યો અને અષાઢ માસ આવતા શુક્લ એકાદશીનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવે મેઘવૃષ્ટિ થતાં દુષ્કાળનું દુઃખ દૂર થયું અને પ્રજા સુખી પામી. અષાઢ સુદ એકાદશી દેવશયની એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. એમ કહી ભગવાને ધર્મરાયને કહ્યું, હે રાજન, જે કોઈ આ વ્રત કરે છે તથા તેનું પઠન કે શ્રવણ કરે છે તે મનુષ્ય સર્વે પાપોથી મુક્ત થાય છે. ધર્મરાય કહે, હે ભગવાન, વિષ્ણુ શયન વ્રતનું મહાત્મ્ય કૃપા કરી સમજાવો. ચાતુર્માસમાં વ્રત કેવી રીતે ઉજવાય છે? ભગવાન કહે, ચાતુર્માસના શયન વ્રતની નીતિ વ્રતની નીતિ રીતિ આ પ્રમાણે છે, તે તમે સાંભળો. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને સુવાડવા સુશોભિત પલંગ ઉપર રેશમી ગાદી, તકિયા, ઓશિકા અને સ્વચ્છ વસ્ત્રો પાથરી જગત નિયતા પ્રભુ વિષ્ણુને પોઢવવા ઉત્તમ ગુણવાળા પુરોહિત દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી એટલા પંચદ્રવ્યોથી પંચામૃતથી ભગવાનને સ્નાન કરાવવું તથા ચંદન સ્પર્શથી ભગવાનને સુવાસિત કરવા અને ધૂપ દીપ પુષ્પોથી ભગવાનનું પૂજન કરવું અને પ્રાર્થના કરવી કે હે જગતપતિ, હે લક્ષ્મીપતિ, અમારા ઉપર કાયમ પ્રસન્ન ચિત્ત રહેજો. આપે શયન કર્યું છે તેથી સર્વે જગત સૂતું છે. આ પ્રમાણે ભગવાનને શયન કરાવી ચાતુર્માસના નીતિ નિયમો ગ્રહણ કરવા. પ્રાતઃકાળે સ્નાન સંધ્યા કરવી, દત્તધવન વિધિપૂર્વક કરવા. વ્રતનો આરંભ અષાઢ માસમાં કર્ક સંક્રાંતિના સંયમ સમયમાં આઠમ એકાદશી દ્વાદશી પૂર્ણિમાના દિવસે કરવો. વ્રતના ચાર માસ કરી કાર્તિક શુક્લ એકાદશીના દિવસે સમાપ્ત કરી પૂર્ણાહુતિ કરવી. હે ધર્મરાય, અષાઢી શુક્લ એકાદશીના દિવસે ઉપવાસ કરી કોઈ નિયમ કરવો અને આવો નિયમ કરવાથી બાર માસના પાપ નષ્ટ થાય છે. સ્ત્રી યા પુરુષ ગમે તે વ્યક્તિ આ ચાતુર્માસનું વ્રત વિધિપૂર્વક કરી શકે છે. આ પ્રમાણે વ્રત કરનાર સ્ત્રી અથવા પુરુષ કોઈ પણ વ્યક્તિ પાપમાંથી મુક્ત થાય છે. દર વર્ષે પ્રભુ સ્મરણ કરી વ્રત કરનાર સર સૂર્યરૂપી તેજસ્વી વિમાનમાં વિષ્ણુ લોકમાં જાય છે. દેવ મંદિરમાં સ્વચ્છતા જાળવી નિર્મળ જળનો છંટકાવ કરી છાણથી લીપીને રંગોળી પૂરનાર ચાર માસના વ્રતની પૂર્ણાહુતિએ યથાશક્તિ દાન કરનાર તથા બ્રહ્મભોજન કરાવનાર સાત જન્મ પર્યંત ધર્મપરાયણ બને છે. પંચામૃતથી બારે માસ ભગવાનને સ્નાન કરાવનાર વિષ્ણુરૂપ પ્રાપ્તિ મેળવે છે. રાજા હોય તેણે ફળસહ પૃથ્વી દાન કરવાનું મહાત્મ્ય અનેરું ગણાય છે. જે નૈવેદ્ય સુવર્ણ અને પુષ્પદેવને અર્પણ કરશે તે અક્ષય સુખ પ્રાપ્તિ ભોગવશે. ચાર માસ પૂર્યત તુલસીથી દહીં પૂજન કરનાર તથા સુવર્ણની તુલસી દાનમાં દેનાર સુવર્ણ વિમાનમાં બેસી વૈકુંઠમાં જાય છે. ગુગળ ધૂપ દીપ અર્પણ કરનાર સઘળા સુખો ભોગવનાર શ્રીમંત બને છે. આમ વ્રત પૂર્ણાહુતિ સમયે ભૂમિદાન શ્રેષ્ઠ ગણાય છે. ચાર માસ સુધી ભગવાન વિષ્ણુની તથા પવિત્ર પીપળાની પ્રદક્ષિણા કરનાર સ્વર્ગમાં જાય છે. વિષ્ણુ ચરણામૃત પ્રાશન કરનાર, એકસો આઠ વખત ગાયત્રી જાપ કરનાર, પ્રાતઃકાળે ભગવાન જનાર્દનનું ધ્યાન ધરનાર તથા સૂર્યનારાયણને અર્ચન ધરનાર લાલ વસ્ત્ર તથા ગાય અર્પણ કરનાર દીર્ઘાયુષ્ય, કીર્તિ અને લક્ષ્મી મેળવે છે. બ્રાહ્મણને તેલ માત્રનું દાન કરનાર આરોગ્ય, પુણ્ય, દીર્ઘાયુષી સંતાન મેળવશે. ચાર માસ નીતિથી વ્રત કરનાર રોગહીન, કષ્ટ રહિત સઘળા સુખો ભોગવે છે. સુસ્વર ઘંટ અર્પણ કરવાથી તથા ગણપતિ નમસ્કાર કરવાથી કે સૂર્ય નમસ્કારથી આયુષ્ય અને ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. વ્રત સમાધિ વેળાએ સિંદૂર અને પ્રભાત સમયે સુવર્ણ સૂર્યનું દાન કરવાથી ભગવાનની કૃપા મળે છે. યથાશક્તિ ત્રાંબાનું, રૂપાનું દાન કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે. ચાર માસ સુધી વસ્ત્ર કરનાર, ચંદન પુષ્પથી ભગવાનનું પૂજન કરનાર કુબેર જેમ ધન પ્રાપ્તિ મેળવે છે. ગોળ ખાંડ દાનમાં આપનારને સૂર્યદેવ સંતુષ્ટ થઈ વાંછિત ફળ આપે છે. દેવશયની પછી ચાતુર્માસમાં સૂંઠ મરી દાનમાં દઈ ભગવાન સ્મરણ કરશે ને બ્રાહ્મણને દાન આપશે તે સર્વરોગ મુક્ત બનશે. મોતી માણેક વગેરેનું દાન કરનાર ધનવાન બનશે. ચાતુર્માસના સમયે પ્રત્યેક દિવસે ઘીથી ઘડો ભરી વસ્ત્રથી વીંટી દક્ષિણા સાથે દાન કરે છે. સ્ત્રી રૂપ લક્ષ્મીને લક્ષ્મી જાણી પૂજન કરે છે અને પ્રભુ સ્મરણ કરે છે. જીતેન્દ્રિય બની તાંબુલ વર્જ્ય ગણી દાનમાં આપે છે. ફળોનું દાન કરે છે, ઘોડાનું દાન કરે છે. તે સર્વેને સંસ્કારી વિદ્વાન સંતતિ પ્રાપ્ત થાય છે. દુધાળી ગાયનું દાન કરનાર વિષ્ણુ લોકમાં જાય છે. ચાર માસ સુધી નખ ન કાઢનાર, ભૂશયન કરનાર આરોગ્યવાન, પુત્રવાનની ધાર્મિક રાજ્ય પદ મેળવે છે. દૂધ, દહીં, ઘી વગેરે બ્રાહ્મણને કાર્તિક માસમાં દાન કરનાર શિવલોકમાં જાય છે. ભાવતા ફળો, શાક વર્જ્ય ગણી ખાવાનું છોડનાર, ઈષ્ટદેવ સ્મરણ કરનાર કીર્તિસહ સ્વર્ગમાં જાય છે. શ્રાવણ માસમાં શાક, ભાદરવામાં દહીં, આસોમાં દૂધ અને કાર્તિકમાં દ્વિદળ, ચણા વગેરે વાલ વટાણાનો ત્યાગ કરનાર તથા સવાર સાંજ ભગવાનનું ધ્યાન પૂજન કરનારને વૈકુંઠ મળે છે. વિષ્ણુ ગીત કરનાર ગાંધર્વ બનશે. એકાતરા ઉપવાસ કરવાથી બ્રહ્મલોકમાં પૂજનીય પદ મેળવશે. ત્રણ રાત ભોજન ત્યાગ કરવાથી પરિપદ પ્રાપ્તિ થશે.
આવા વ્રતોના પ્રભાવથી ભગવાન સંતુષ્ટ થાય છે. દૂધ દરિયામાં શયન કરનાર પ્રભુ જે દિવસે શયન કરે છે અને જાગૃત થાય છે તે બંને દિવસો એટલે અષાઢ શુક્લ દેવશયની એકાદશી અને કાર્તક શુક્લ દેવ ઉઠી એકાદશીના ઉપવાસ કરે છે. પવિત્ર મનથી શ્રેષ્ઠ પૂજન કરે, શ્રદ્ધા આસ્થાથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરે, દાન દક્ષિણાથી પવિત્ર મનથી જીવન ગાળે છે, તેને ભગવાન વિષ્ણુ ઉત્તમ ગતિ આપી વિષ્ણુલોક પ્રાપ્તિ આપે છે અને પાપરહિત બની મનુષ્ય દેવગતિ પામે છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જો તમને આ કથા સાંભળવામાં આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આગલી કથાઓ આવી રીતે મળતી રહે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.